બગદાણા પોલીસે છાપરી ગામમાંથી લીલો ગાંજાના છોડ સાથે એકને ઝડપી લીધો હતો. છાપરી ગામે કનુભાઈ ગોહિલ નામના ખેડૂતે ખેતીની આડમાં ગાંજાનું વાવેતર કર્યું હોય, જેની બાતમી બગદાણા પોલીસને મળતા રેડ કરવામાં આવી હતી અને કુલ રૂપિયા 51,700નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને રેડ દરમિયાન કનુભાઈ ગોહિલ નામના વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. વાડીમાં 50 છોડ ગાંજાના વાવેલા હતા. હાલ બગદાણા પોલીસે પકડાયેલ શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી મહુવા અને તળાજા તાલુકામાંથી અવારનવાર એસઓજી પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા ગાંજાનું વાવેતર પકડવામાં આવી રહ્યું છે.
સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા છાપરી ગામના કનુભાઈ અરજણભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 64, ધંધો ખેતીકામ અને રહે સડતરવાડી વિસ્તાર, જેને માંગાધારવાળું તરીકે ઓળખાય છે, તેની પાસેથી ગેરકાયદેસરની પાસ પરમિટ વગર લીલા ગાંજાના છોડ નંગ 50 તેની પોતાની કબજાની વાડીમાંથી મળી આવતા તેની પાસે કોઈ જ બીજો આધાર પુરાવો કે પાસ પરમિટ ન હોય, જેથી કુલ વજન ચોખ્ખું વજન 1 કિલો ને 034 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 51,700ના મુદ્દામાલ સાથે મળી આવી. એનડીપીએસ એક્ટની કલમ 8 BC, 20A, 20(2)(b) મુજબ ગુનો કરેલ હોય, જેને પંચનામાની વિગતે અટક કરી ધોરણસરની કાર્યવાહી કરેલ છે.